ઐશ્વર્યમ સર્વકાર્યાર્થસિદ્ધયે. લક્ષ્મી નારાયણ તિલક કરજો જરા. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
હોય એક નંબર બાટલો પેલ બાજુ, એક નંબર તો મૂક્યો તમે હે.
પ્રખદસ્વામરુત પ્રખદસ્વામરુતઃ પૃશ્નિમાતરઃ શુભં જાવાનો વિદધે ભૂજગમયઃ અગ્નિર્જિહ્વા મનવઃ સૂરચક્ષસો વિશ્વેનો દેવા અવસાગમન્નિહ.
તો બે નંબર બાજુમાં, એટલી બાજુમાં, માં એટલી બાજુમાં.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગૈસ્તુષ્ટુવા વંશસ્તનૂભિર્વ્યસે મહિદેવહિ.
પૂજા વિધિ બે પોતાની જગ્યા સંભાળે નંબર વાઇઝ. પોતાના પાટલાના નંબર વાઇઝ બેઠક લે એ પ્રમાણે ધ્યાન રાખીને બેઠક લેજો.
પ્રપદસ્વામૃતઃ પૃશ્નિમાતરઃ શુભં જાવાનો વિદધે ભુજગમયઃ અગ્નિર્જિહ્વા મનવઃ સૂર્યચક્ષસો વિશ્વેનો દેવા અવસાગમન્નિહ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગૈસ્તુષ્ટુવા ગુંસસ્તનૂભિર્વ્યસે મહિદેવહિतं જરાયુઃ શતમિન્નુ શરદો અન્તિ દેવા જત્રાનસ્ય વ્રાજરસંતનો નામ પુત્રાંતરિક્ષમદિતિર્માતા સ પિતા સ પુત્રઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અધિત્રિજાતમધિત્રિજનિત્વં દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વજ્ઞો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ.
પૂજા વિધિની તૈયારી કરી રહ્યા છે તે પ્રમાણે ધ્યાન દોરી પોતાના કાર્યમાં.
વિશ્વાનિ દેવ સવિતદુરિતા નિપરાસુવ જદ્વદંતન્ન આસુવ. શાંતિઃ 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 શાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ.
જગ્યા ઓછી પડે પડે, જગ્યા ઓછી. હા હા, લઉં લઉં. પેલો જવા દે મને, પેલો જવા તારા દે. હું બધું કરું છું. તમે પાટલા લાયા નહીં કે જગ્યા ઓછી પડે છે? હા, તો બધો ને બદલાઈ દો, બદલી નાખજો. ના હોય કે
પીર મહારાજની જય. હવે આપણે દરેક લક્ષ્મી નારાયણ આપણે પોતાનું સ્થાન ગ્રહણ કરીએ, આસન ગ્રહણ કરવા વિનંતી. આસન ગ્રહણ કર્યા પછી આપણે સરસ સરસ. હવે આપણે બે હાથ જોડી નમસ્કાર કરવાના. પહેલી આપણા કર્મનો પ્રારંભ આપણે પ્રાર્થનાથી કરીશું. આપણે કર્મના પ્રારંભની અંદર માં સરસ્વતી, માં જગદંબાને પ્રાર્થના કરીએ.
ના બાદ નામ દેજો.
હે શારદે મા, હે શારદે મા, અજ્ઞાનતા સે હમે તાર દો स्वर्ग की देवी संगीत ये तुझसे, संगीत ये तुझसे, हर शब्द तेरा है, हर गीत तुझसे।
તો પહેલા કરવો પડે.
हम हैं अकेले, हम हैं अधूरे, तेरी शरण में हमें प्यार दो माँ। हे शारदे माँ, हे शारदे माँ, अज्ञानता से हमें तार दो माँ। हम हैं अकेले, हम हैं अधूरे, तेरी शरण में हमें प्यार दो माँ। मुनियों ने समझे, गुणियों ने जाने, वेदों की भाषा पुराणों की बानी। हम भी तो समझे, हम भी तो जाने, हम भी तो समझे, हम भी तो जाने, विद्या का हमको अधिकार दो माँ, विद्या का हमको अधिकार दो माँ। हे शारदे माँ, हे शारदे माँ, अज्ञानता से हमें तार दो माँ।
તો શ્વેત વર્ણી કમલ પે વિરાજે, તો શ્વેત વર્ણી કમલ પે વિરાજે, હાથોં में વીણા મુકુટ સર પે સાજે, હાથોં में વીણા મુકુટ સર પે સાજે. मन से हमारे, मन से हमारे मिटा दो अंधेरे, मिटा दो अंधेरे, तेरी शरण में हमें प्यार दो माँ, हमको उजालों का संसार दो माँ। हे शारदे माँ, हे शारदे माँ, अज्ञानता से हमें तार दो माँ, अज्ञानता से हमें तार દો માં. મા ભગવતી સરસ્વતી જગદંબાને આપણે પ્રાર્થના કરી, પાપઘ્ન મહાવિષ્ણુ પરમાત્માનું આપણે ધ્યાન કરી સ્મરણ કરવાનું, પ્રાર્થના કરવાની કે ભગવાન કાયિક કાયાથી, વાચિક વાણીથી, માનસિક મનથી ભગવાન અમારાથી જે કોઈ અપરાધ થયા હોય તે અપરાધ ભગવાન તમે ક્ષમા કરો અને અમને પૂજન કર્મ, યજ્ઞ કર્મનો અધિકાર આપો. ભગવાને બે હાથ જોડી વિષ્ણુ પરમાત્માનું ધ્યાન સ્મરણ કરવાનું, પ્રાર્થના કરવાની કે હે પાપઘ્ન મહાવિષ્ણુ પરમાત્મા, યજ્ઞનો અધિકાર પ્રાપ્ત કરવા માટે યજ્ઞ મીમાંસા જે ગ્રંથ છે એમાં ઘણું બધું લખેલું છે કે પહેલા ત્રણ દિવસ અને ત્રણ રાત અનશન કરવું પડે. અનશન કરી ગાયના છાણ મૂત્રથી લીંપેલી જગ્યામાં બેસી અને ત્રણ દિવસ ગાયને વાછરડાની સેવા કરી અને ગાયને વાછરડાની સેવા કરી ત્રણ દિવસ અનશન કરી અને પ્રાયશ્ચિત કરવું પડે. ચોથા દિવસ એકસો પચીસ કુંવારિકા જમાડવી પડે. છઠ્ઠા દિવસ એકસો પચીસ બ્રાહ્મણ જમાડવા પડે. સાતમા દિવસે એકસો પચીસ ગાયો જમાડવી પડે. એટલે આ રીતે ત્રણ દિવસ અને બીજા ત્રણ દિવસ પ્રાયશ્ચિત માટે એકસો પચીસ કુંવારિકા જમાડવી પડે, એકસો પચીસ ગાયો જમાડવી પડે, એકસો પચીસ બ્રાહ્મણો જમાડવા પડે. અને એ પછી આપણે ભગવાન પાપગ્ન મહાવિષ્ણુ પરમાત્માનું સ્મરણ કરી યજ્ઞનો અધિકાર પ્રાપ્ત કરી અને યજ્ઞ કર્મ કરવું પડે. એમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય એક લાખ પચીસ હજાર ભગવદ ગાયત્રી મંત્રના સ્વયં તમારા જાતે જ એક લાખ પચીસ હજાર આહુતિ યજ્ઞમાં આપવી પડે. એટલે જન્મો જન્માંતરના અને આ જન્મના થયેલા કાયિક, વાચિક અને માનસિક પાપમાંથી આપણને મુક્તિ મળે. અને તે પછી આપણે આપણા ગુરુજનો પાસે પૂજન કર્મનો, યજ્ઞ કર્મનો અધિકાર આપણે માગવો પડે. એવી રીતે આપણે પ્રાયશ્ચિત કરવા જઈએ તો ઓછામાં ઓછા ચોવીસ દિવસનું પ્રાયશ્ચિત. બીજું મોટામાં મોટું વ્રત હશે ચાંદ્રાયણ નામનું વ્રત હશે. ચાંદ્રાયણ વ્રત કરવા માટે તમારે ઓછામાં ઓછા ચુમ્માલીસથી ચોપન દિવસનો ક્રમ છે. એ કર્મકાંડમાં આપેલા ક્રમ પ્રમાણે તમારે વ્રત કરવું પડે. આટલું મોટું પ્રાયશ્ચિત ભગવાન અમે કરી શકીએ એમ નથી. તો ભગવાન અમે પ્રાયશ્ચિત નિમિત્તે યથાશક્તિ અમે ગૌદાન, ભૂમિદાન, આ આટલું બધું તમે ના કરી શકો તો શું કરવું? ઋષિમુનિએ ઉપાય બતાવ્યો કે બ્રાહ્મણોને ગાયનું દાન આપવું, સોનાનું દાન આપવું, અન્નનું દાન આપવું અને દક્ષિણાદાન આપી એમને સંતુષ્ટ કરવા. તો આ રીતે જો બ્રાહ્મણ સંતુષ્ટ થાય તો ભગવાન વિષ્ણુ કહે છે કે હું સંતુષ્ટ થાઉં છું. એટલે ભગવાન વિષ્ણુ પરમાત્માના સ્વરૂપ જ છે આપણા રામદેવપીર મહારાજ. અને ઘણા વર્ષોથી રામદેવપીર મંડળનો એક સંકલ્પ, એક વિચાર હતો. એક વિચાર એ સફળતાનું પ્રથમ સોપાન હોય છે. તમારામાં કે મારામાં કોઈ સારો વિચાર આવે તો એ સામાન્ય ન માનતા, પણ વિચાર એ કોઈ પણ કાર્યની શરૂઆતનું પ્રથમ ચરણ છે. અને એ પછી સંકલ્પ ની અંદર જ્યારે દ્રઢતા આવે ત્યારે સમજવાનું કે આપણે જે કામ કરવું છે એમાં ભગવાનની કૃપા ભળી છે. એટલે સંકલ્પ પ્રત્યે આપણો ભાવ વધે. એમાં રામદેવપીર મંડળે ઘણા વર્ષોથી ભગવાનના ભજન કીર્તન કરતા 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 આ એક આવનારી પેઢીઓ માટે પ્રેરણાદાયી એક સરસ શ્રેષ્ઠ કાર્ય કર્યું છે. અને ઘણા વર્ષોથી આ કામ કરવાની એક ઈચ્છા હતી, વિચાર, એક સંકલ્પ હતો. ત્યારે આજે આપણે ત્યાં સુધી પહોંચ્યા છીએ અને આજે પૂજન કર્મ આપણે પ્રારંભ કરીએ છીએ. પહેલા જ આપણે મંદિર બનાવી દેવું તો હેલું હોય છે, પણ પ્રતિષ્ઠા પ્રકાશની અંદર કર્મકાંડના ગ્રંથોમાં કહેલું છે કે મંદિર બનાવી દેવું હેલું છે, પણ એને નિભાવવું મુશ્કેલ હોય છે. હંમેશા મંદિર બની જાય પછી નિભાવવા માટે ઓછામાં ઓછા પચાસ લાખની પૂંજી વ્યવસ્થિત મૂકી દેવી પડે, એના વ્યાજમાંથી એનો નિભાવ થાય એવી વ્યવસ્થા કરવી પડે. એને ધર્માદુ ફંડ કહેવાય, ધાર્મિક પૂંજી કહેવાય, એને અલગ મૂકી દેવી. અને એ પછી આપણે મંદિરમાં મૂર્તિની સ્થાપના કરવી, ભગવાનની સ્થાપના કરવી. ત્યાં સુધી ભગવાનની સ્થાપના ના થાય. આ તો ઠીક છે, આપણે ફોટો પ્રતિષ્ઠા છે, પણ મોટા મંદિર બનાવો અને મૂર્તિઓ લાવતા પહેલા પૂજારીનું નિવાસસ્થાન યોગ્ય રીતે એક નિર્માણ કરવું, પૂજારીને રહેવાની વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, પગારની વ્યવસ્થા, નિભાવ ફંડ, આ બધું પૂર્ણ કર્યા પછી જ મૂર્તિઓની સ્થાપના મંદિરમાં થાય. એ સિવાય મંદિરમાં મૂર્તિઓની સ્થાપના કરાય નહીં, અન્યથા આપણને દોષ લાગે. આજે શાસ્ત્રમાં જ છે એવું કહું છું, અને જાણવું, શાસ્ત્રની વાતોને જાણવી જરૂરી છે. આપણે કોઈ શરૂઆત કરી દઈએ છીએ, મંદિરો અંદર પ્રતિષ્ઠાઓ તો કરી દઈએ છીએ, પણ એ પછી બાર મહિના પછી તમે ત્યાં જઈને જુઓ તો એની વ્યવસ્થામાં ઘણી બધી અવ્યવસ્થા હોય છે. એટલે આપણા દરેકના માટે આ જાણવું જરૂરી છે કે મંદિર બનાવી દીધા પછી એ સારી રીતે જળવાય એ માટેનો અને જાળવવા માટેનો પહેલો આપણે સંકલ્પ કરવાનો છે. આ રીતે આપણે હળીમળી ઉમંગથી બેઠા છીએ, એ રીતે હળીમળી ઉમંગથી બધાએ આમાં જોડાયેલા રહેવાનું છેક સુધી. સર્વાવસ્થાં ગતોપि વા યઃ સ્મરેत् પુંડરીકાક્ષં સ બાહ્યાભ્યંતરશુચિઃ. પુંડરીકાક્ષાય નમઃ. પવિત્રાભ્યામ માર્જનમ સ્વાત્માनं પ્રોક્ષયેત. આ રીતે આપણે પાણીનો છંટકાવ શરીર ઉપર કર્યા પછી જમણો હાથ સહેજ થાળીથી બહાર ધોઈ નાખવાનો. જમણો હાથ થાળીથી બહાર સહેજ ધોઈ નાખવાનો. હાથ ધોઈ નાખી હાથ લૂછી નાખવાનો. પછી જમણા હાથમાં પાણી લેવાનું અને પીવાનું. ત્રણ વાર પાણી પીવાનું છે. જમણો હાથ ધોઈ નાખી જમણા હાથમાં પાણી લેવાનું અને પીવાનું. ત્રણ વાર આપણે આચમન કરવાનું છે. ઓમ હ્રીં હ્રીં કેશવાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં નારાયણાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં માધવાય નમઃ સ્વાહા. ઓમ હ્રીં ગોવિંદાય નમઃ. હસ્તં પ્રક્ષાલ્ય. હાથ આપણે સહેજ પછી ધોઈ નાખવાનો. ચમૂર્તિગમ મહિષી જાઓ બધે બેઠા. અશ્વસુંદરપ્રક્ષોદ પ્રક્ષિપામ્યહમ. ઓમ કનકં કુલિશં રત્નાનિં કલશે પ્રક્ષિપામ્યહમ.
ઓમ ભૂર્ભુવઃ પ્રાર્થયે. હવે કલશને હાથ આપણે અડકાડ્યા, સ્પર્શ કરી અંદર બધા પંચરત્ન, સોનું, ચાંદી બધે
ઉભો રહે.
સાત જગ્યાની પવિત્ર માટી અંદર મૂકતા હોય એવો આપણો ભાવ થઈ જાય.
એક જ મિનિટ શાંતિ રાખ.
પાંચ. હવે બે હાથ જોડી નમસ્કાર કરો. પ્રાર્થયે નમો સુશ્વેતહારાય સુમંગલાય અધો ધર્માણિ ધારયન દીર્ઘાનાગા ભુવસ્તુતિ ભવંતઃ ભવન્તુ.
પિક્ચર હાલો ના.
જમણા ખભે અડકાળી મસ્તકે, બેન જમણા ખભે અડકાળવાનું કલશ, પછી મસ્તકે. શ્રીફળ પર ઓગળીઓ રાખવાની, શ્રીફળ પડી ના જાય ધ્યાન આપવાનું. ઓમ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુઃ અસ્તુ ભવંતઃ બ્રુવન્તુ. પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુઃ. જરા ધ્યાન આપજો. હવે ત્યાંથી ઓમ ત્રયા દેવા એકાદશ ત્રયસ્ત્રિગોષાસુરાગસઃ બૃહસ્પતિ પુરોહિતા દેવસ્ય સવિતુઃ સવે દેવા દેવૈરવન્તુ મા. પુણ્યાહં દીર્ઘમાયુઃ અસ્તુ ભવંતઃ બ્રુવન્તુ. તેનાયુઃ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુઃ. બાજુમાં આપો. પદાનિ જ તેન આયુણેન જેમ જેમ કલશ જાય એમ પાછા પાછા વૈરવંતુ મા. ભૂમિગ્નો સર્વતસ્ત્રતવાત્યતિશદશ મૂલભૂતાનિ ત્રિપાદશિયા વ્રતં દિવે જગના સર્વહુત વચઃ સામાનિ જગનિરે છંદાઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વભ્યો શાંતિઃ શાંતિર્ શાંતિઃ સામા શાંતિરેધિ. જતો યતઃ સમેહસે કરો અભયં ગુરુ સંનઃ પ્રજાભ્યો ભયંતઃ પશુભ્યઃ વિશ્વાનિ દેવ સવિતૃહિતાનિ પરાશુવ જગ ચકોરાને પ્રીતને કાગ સુજાણે, મીરાની લગને રાણો સુજાણે.
પેલો પવન સાહેબ રાખો કે.
ચકોરાની પ્રીતને કાગ સુજાણે.
મીરાની લગને રાણો સુજાણે. સંગીતની મહેફિલને બહેરો સુમાણે, ચંદ્રના તેજને અંધ સુમાણે. બહેરો સુજાણે, સંગીતની મહેફિલને બહેરો સુજાણે, ચંદ્રના તેજને અંધ સુજાણે. ભૂખ્યાની હાલત જમેલા સુજાણે, ડૂબેલાની હાલત તરેલા સુજાણે. મહેલો નવાસી ગરીબી સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે. શહીદોની મસ્તીને કાયર સુજાણે, બહેનોના પ્રેમને બાઈ સુજાણે. શહીદોની મસ્તીને કાયર સુજાણે, બહેનોના પ્રેમને બાઈ સુજાણે. મહેલોના વાસી ગરીબી સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે. ભક્તિના રસને નાસ્તિક સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા શું જાણે. ભક્તિના રસને નાસ્તિક શું જાણે, દુખિયાના દુઃખને સુખિયા શું જાણે. મહેલો નવાસી ગરીબી શું જાણે, દુખિયાના દુઃખને સુખિયા શું સમજે. મહેલો નવાસી ગરીબી શું જાણે, દુખિયાના દુઃખને સુખિયા શું જાણે. રામદેવપીર મહારાજ કી જય.